બધાને જય માતાજી, જય મા મોંગલ. નવા વલકમાં તમારું બધાને સ્વાગત છે. ને અમારે છે કે ઘડીક પહેલા જ વરસાદ બંધ થયો, અત્યારે 11 વાગી ગયા. વરસાદ આવતો હતો તો અત્યારે ધીમો ધીમો પવન છે કે આમ તડકો નીકળ્યો ને એવું લાગે. ઘડીક થાય ને તો વાદળી અંધાર છે ને વરસાદ આવશે. ને એમાં ખેતરમાં તો કાંઈ કામ તો થાય નહીં, પણ ખડ ને એવું વાઢવાય ન જવાતું. ભેહું હાટું ખડ ને એવું તો નીણનું તો કરવું જ પડે. અત્યારે ઘરનું કામ બધું કરી નાખ્યું ને ખડ ને એવું વાઢવા જવાનું છે. તો હવે ઘડીક રીને જાય, નકર પાછો વરસાદ આવશે ને તો એ કામે નહીં થાય. ને પવન બહુ ઉડ્યો, રહેતા રહેતા વધતો જાય છે પવન. આજ છે ને મારો બર્થડે છે, તો મારા બાપાને ને મારા માને પગે લાગી ગયો.
સુખી રાખે ભોળાનાથ ને માતાજી ઝાંઝરિયા દાદા. ને આશુબેન નો આજ બર્થડે છે ભાઈ, હેપી બર્થડે ભાઈ.
મારા બાપાએ હેપી બર્થડે કીધી દીધું ને હવે છે ને મારા માને પગે લાગી લઉં.
સુખી રહો મારી ને મારી આશા પૂરી કરો ને આ મારી લાડકવાઈ નો બર્થડે છે, બર્થડે, હેપી બર્થડે.
નીણ ને પછી વાટી ગયો બેન, વરસાદ હવે ધીમો ધીમો રહી ગયો છે હવે. બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી.
આમાં કેવો વરસાદ આવે આપણે?
વરસાદ મારી એકલો પાંચ જમણ એકલો વરસાદ જ છે.
એમ
અંદાજ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને હવે ઘડીક બંધ થઈ ગયો ને તો આપણે ગા હાટું ને ભેં હાટું બટા ખડ વાઢ લઈએ.
ખડની ગાહડી વાટ લીધી એટલે મન માની તો અહીંયા કેમ ખાધું?
હા, ખડ વાઢી તમારી કાદુ સોંટી દઈ.
ને મારા ફૂઈ આવેલા છે આટો મારવા. ના ઉભા રહો, મેં આકડી આવીએ. એક ગાડી વાટી મારા માં લેતા આવશે. વરસાદ આવતો તો હવાનો ભાગ લેવા
હવે તને ભાગ લાવ્યો હો. હા, બિસ્કુટ પછી વેફર.
ને આજ મારો બર્થડે છે, આજ મારો બર્થડે છે. ફૂઈ પણ પગે કેમ લાગુ ગાહડી નાખતી આવું.
એવું છે.
હાલો ઘેરે, હાલો હાલો, મારા માં હાલ આવે. મારા ફૂઈ છે કે કાલના આવતા થાટો મારવા. કાલ વાટે વાટે મારા માએ તો મારા માએ સા પીવા ન દીધી કે ફૂઈ આવે ને પછી સા પીવું.
આગળીએ ફૂઈ આવશે ને પછી આપણે તઈને સા બનાવીને પીએ એમ હતું મારે. તા ફૂઈએ તો હાથ પાડી તે હાથ સુધી ન આવ્યા બટા.
બે દી બપોરે આવ્યો.
બીજા તમને આવ્યા ફૂઈને પગે લાગી લો.
આ બર્થડે છે ને.
મારા ફૂઈ છે કે મારા હાટુ ભાગ લઈ ચા બનાવી નાખું. ચા પીવા મીના. મારા બાપાએ તો પી લીધો, મેહુલભાઈએ પી લીધો. શાંતિભાઈ આમ કરવા આવો ના દેવા આવવાનું, અહીંયા વી આવો, ના નહીં આવો હવે અહીંયા.
હા, એ વાટે સો લાવો સા. તો નાની આઈ
કેમ પગને હારા કાદુવાળા છે? કાદુવાળા પગ છે તો ભાઈ ના સા દઈ આવો. શાંતિભાઈ સા અહીંયા ને અહીંયા પીધો હો, આવ્યા નહીં.
અહીંયા પીવાનું હોય ને સા તો પી લીધો.
હા,
હવે શું છે પાર્ટીમાં?
બાલટીમાં કાંઈ નહીં,
કાંઈ નહીં, કાંઈ નહીં.
કાંઈ ન હોય અહીંયા. વાડીમાં છે કાંઈ ચોકલેટ ન મળે. અહીંયા મારા બાપા બગદાણા ગયેલા હતા કે તે પ્રસાદી લાવેલા છે કે એ પ્રસાદી ભાઈને આપી દીધી.
હવે ભજીયા બની નાખી એટલે પછી ભાગી.
આપણે ભાઈ તું રોકા તો હું હાજે પકોડા બનાવી નાખું.
હા, શું તો મારે જવાનું ને તો પકોડા ખાઈને જ જાય.
હા શું
હે,
હા, શું છે? હા, કાલનું લાવેલું છે.
કાલ છે કે મારા બાપા બધું લેતા આવ્યા કે પકોડા ને એવું બનાવીશું. મારો બર્થડે હતો કે એટલે ફૂલ તૈયારી છે.
તૈયારી છે એમ ને?
આપણે હાજે કરી નાખી પાલટી.
હા, તો પાર્ટી કરી નાખી. હાલો, ખોટો કાદુમાં તાય જાવું નહીં એમ, રોકાઈ દઈએ.
વાંધો નહીં, હાલો રોકાઈ દાવાનું હો, રોકાઈ દાવાનું. શાંતિભાઈ છે ને આગળ ઘડીક થાય ને તેમ કે મારે કામ છે ખેતરમાં, ગાય ગામમાં વૈયા જાય ઘેરે.
એ તો ખાલી કહેવાનું ભાઈ, ભાગવાનું હોય, કામ હતી જાય ને મારે વરાપ નહીં.
હમ ખેતરમાં કામ કરતા હોય ને એને એમ જ થતું હોય કે વરાપ નીકળી. અત્યારનો છે કે થોડોક તડકો નીકળ્યો હવે પાછો વરસાદ ન આવે તો કઈ ખબર નહીં આવે તે વરસાદ. માથું વળાવી લીધું ને શાંતિભાઈ આવેલા હતા કે તો શાંતિભાઈ આવ્યા તો એક બે ફોટા તો પાડી લઈ.
એક બે ફોટા પાડ્યા. હવે તો 2 કલાકથી ફોટા પાડતા આટા આવું મળે કે તે અંદર વહી આવ્યા, નકર તો હજી પાડવાના હતા.
લાટ બંધ. શાંતિભાઈ આવ્યા તે હું કહું માથું વાળી લીધું, પછી છે કે હાલ ભાઈ મને ફોટા પાડી દે એમ. ભાઈ માયને આદે આવ્યા આટો મારવા, તે છે કે લાડ બધા ફોટા પાડી લીધા. મારા મા ને ફૂઈ નહીં તો બપોર કરવા મીના ને ભાઈ હાલો બપોર કરવા.
હા, અમે બપોર કરીને આવ્યા, ભૂખ ના લાગી, નકર તો બેસી ન થાય.
ભૂખ ને લાગી? જમી લીધું ને શાંતિભાઈ જમવા ન બેઠા, હવે ઘેરે જાય છે.
પણ હું જમીન આવેલો હતો કે એટલે પછી એટલું બધું ન હાલે.
એ એમાં તો ભાઈ એમ કહે કે બેન તમે તે રાંધશો તો આપણે પાર્ટી કરશું, પણ ભાઈ ને ઘડી કે એમ નહીં, તે હવે જાય ભાઈ ઘેરે. આવજો ભાઈ.
આવશું પાછા કાલે.
અત્યારે છે ને મારા ફૂઈ ને હું ને મારા મા અમે સોળા ગવાર ખૂટવા છો સવારે બનાવવાનું છે.
સવારે બનાવવાનું છે શાક. અત્યારે એનું રીંગણાનું.
અત્યારે રીંગણા, તમને રીંગણાનું ભાવે કે?
હા, ભાવે તો ગવારનું વધારે.
મારા માને સોળાનું ભાવે ને મારા ફૂઈને છે ને ગવારનું ભાવે, તે બે મિક્સ શાક બનાવવાનું.
ગવારનું ભાવે.
નણંદ ભોજાઈને છે કે પછી એમ વાંધો ન આવે, એમ મન દુઃખ ન થાય.
ભાવતા ભોજન, ભાવતા ભોજન કહેવાય આ.
મને છે કે રીંગણાનું ભાવે એટલે હાજે રીંગણાનું બનાવીશું.
હા,
ફૂઈને ભાવે રીંગણાનું, મારા માનને ભાવતું.
એને બાપુને ભાવે પાછું રીંગણાનું.
અમને બાપ દીકરીને છે ને રીંગણાનું શાક ભાવે, તે આજ તો રીંગણાનું જ શાક બનશે. મારા ફૂઈ છે કે ધાબા માથે નહીં ગયા, આ ધાબા માથે જાય 7-8 વર્ષ થઈ ગયા અમે મકાન સૈણા ઈ
માથે નહીં, હેઠા આવી આવે.
ધાબા ઉપર ન ગયા. મને તો અત્યારે લગન ખબર નહોતી, તો આગળ કેવા રાઈ કે હું તો કેવાય ધાબા માથે જ નહીં ગઈ કે કેટલું સુનેલું છે માથે એ ખબર નહીં.
હેઠા બેઠા હોય તે જોઈને વૈયા જાય.
અમારે છે કે વરસાદને લીધે અહીંયા બધાને કપા વહી ગયા, કોઈને કપા હારા નહીં. હવે ફૂઈ આટો મારી લીધો ને
હા હા, આવ્યા જ નહોતા બે.
ધાબા માથે લેઠે વી આવ્યા.
સફરજન ખાઈ હવે.
સફરજન ખાય છે. મેં છે ને બટેટા બાફા મેક દીધા, કીઓના મેકેલા હતા બાફા. જોઈ લે બટેટા બફાણા કે નહીં બફાણા. હાજ પડી ગઈ ને અત્યારે છે ને બધી તૈયારી હાલે.
બનાવી પકોડા ને ભજીયા ને એવું બનાવી બટા.
ને મારા પૈસા અહીંયા બેઠા છે. મારા બાપા આમ ટીવી જોવે. શાક ને એવું બધું બનાવી નાખ્યું, રોટલા ને પકોડા જ આવી રીતે ભેરા ને એક પેકેટ લાવ્યા ને એમાં લીધું એટલા વધ્યા હતા, હજી ફ્રીજમાં મેક દઉં. ને આમ પાછા વધારે બનાવી તો પીડા રે, કોઈ ખાય નહીં બહુ, તો ફ્રીજમાં મેકી દઉં. 2 દિવસ પછી પાછા પકોડા બનાવી. પકોડા તળાય છે ને મારા ફૂઈ તળ્યા છે.
તળાય છે કેવા
આવ્યા આટો મારવા અને અહીંયા મેં પકોડા તળવા બેહાડી દીધા ફૂઈને.
મળવા આવ્યા ને બેહાડી દીધા દળવા, એવું કર્યું આશા બેન એમાં.
આવ્યા આટો મારવા, એ કે હવે હું જાઉં ભાઈની ઓલેથી પોરો ખાઈ એમ.
હા
તો મેં છે ને પકોડા તળવા બેહાડી દીધા.
હા, તળવા બેહાડી દીધા.
મારો બર્થડે છે ને ફૂઈ મહેમાન થઈને આવેલા છે, તો અમે ફૂઈ દીકરી હિરખી કહેવાય ને, તાર મારે રાંધવાનું ન હોય ફૂઈ.
હમ.
હા, ફૂઈને ને માને એમ ન મારા મા કેવો શાંતિથી બેઠા હો ને.
કોઈને હોય ને રાંધવાની. ના ના તો બસારા
હં
પોરો દીધો મારી નણંદે,
પોરો દીધો.
હે
મારી નણંદે પોરો દીધો.
પોરો દીધો.
તો મારે પાંચ નણંદુ છે, આ સૌથી નાના છે.
હા
ત્યાં પોરો દીધો, ઈ કે તમે બેહો ને હું લઉં, ઈ કે પકોડા.
હા, અમે કોઈ દીકરી તળી.
ફૂઈ છે ને પકોડા હવે લઈ છે.
હેલો મેકો.
મારો વારો આવી ગયો મેકવાનો નથી. જમવામાં પકોડા, ગોટા ને મરસાના ભજીયા છે, ચટણી, દૂધ ને રીંગણાનું શાક.
ના
રીંગણાનું શાક મને ભાવે, મારા બાપાની.
આપણે મરસાનું ભૈયા ભાવે.
હા, મરસાના ભજીયા ભાવે, સ્પેશિયલ બનાવવા જ પડે કામાં.
હા, આપણે ગોટા હાલે બટા.
અને ગોટા હાલે. તમારે ફૂઈ પકોડા હાલશે કે મને અહીંયા મરસા?
હા, પકોડા હાલે, મરચું ઉપાડ્યું પકોડા હાલે.
બધાએ જમી લીધું ને અત્યારે છે ને મારા બાપા ભજન સાંભળે ને મારા મા ને મારા ફૂઈ આજ તો વાતો કરશે વાતો
હા, પ્રોગ્રામ છે.
હા, પછી
કરશે તે અડધી રાત લગણ 11 વાગી જાય ને
11 જ વાગશે હો બે, 11 વાગશે.
વરસદી શું તે દી ફૂઈ આ આંટો આવ્યા હતી, અમે વરસદી ની વાતું મારી ભેગ્યું હોય બટા ન પછી વાતું કરી યાર.
હા, ત્યારે
વરાતી થઈ ગયું એ ફૂઈ.
વરસદી થઈ ગયો,
વરાદી થઈ ગયું હોય ને, વરાદી ઉપર થઈ.
રક્ષાબંધન દે રાત રથા તે તું રાત નહીં રહે ને.
હા, તે દન રાત નહીં રે.
મારા ફૂઈ અહીંયા ઓરા ને ઓરા છે તોય રાત નહીં રહેતા.
દિવાળી નહીં આવી હોય એ વરાદી થઈ.
દિવાળી આવી ગઈ.
પાછી દિવાળી આવી ગઈ.
મારા માં તો કેદી જાય ઈ મને ખબર નહીં.
હું તો હમણાં જ ગઈ હતી.
મારા માં છે ને આટો મારીને વી આવે, ભેહું ને એવું દોવાનું હોય તો હાજે તો ઘેર આવવું જ પડે. તો મારા માં રાત રહેવા તો કેટલા 2-3 વર્ષ થયા રાત રહેવા નહીં જા, દોવા દેતી તો ગા કે ભેં કામાં
રાત ન રહો. હા, મા દીકરો દાઈ કા હું તાર બાપુ દાઈ તે હાથ પડે તા ઘીરે.
તે આટો મારી
આ માં તા ઘુસે અહીં ગામમાં ને ગામમાં છે બટા ને ફૂઈને તો બે કા ઘુસે.
વરા
ફૂઈને છે ને પાછું ભેહું દોવા દેતી હોય.
નથી વણ દોવા ને તે આવે ને રાત રોકાવા.
હા, પછી ભેં વિયા છે ને પછી જા લગન ભેં દોવા દેતી છે ને ત્યાં લગન ખાલી આટો મારીને વિયા, રાત રહેવા નહીં આવે.
હા, પછી નહીં રાત આટો મારી પછી રાત નહીં આવે.
માલ રાખીને બટા તો રાત ન રેવાય, નકર દોવા ન દે. શું કરવું લે,
અત્યારે વરસાદે આવે, ખેતરમાં કાંઈ કામ હોય નહીં ને ભેં દોવા દેતી નહીં, તો પછી અહીંયા રોકાઈ દે તો કેટલા 2-3 જમણ રોકાઈ દે, પછી ભેં વિયા હે, પછી દોવાની હોય તો પછી હું અહીંયા રોકાવા તો ન આવે. એટલે છે કે
હા, ભાર્ગવ બા બા કરતો હશે.
હા ભાઈ લ્યો એ વાંધો.
એવા એ હોય તે હાથ પડે તા રોવે નહીં.
હજી છે ને મારા ફૂઈ ને મારા માં વાતો ટીવી ચાલુ છે ને વાતો ચાલુ છે. ગામડામાં તો આવી રીતે બર્થડે હોય ને બધાને ધન્યવાદ. ને તમે બધા મને પાછા હેપી બર્થડે વિશ કરી દેજો અને આશા કરું છું કે આજનો વલોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા આજે મળીશું કાલ નવા વલોગમાં. ત્યાંથી બધાને જય માતાજી, બાય બાય.